ડભોઈ તાલુકાના કરણેજ ગામે લીજમાં સરપંચ તલાટી સહિત ગ્રામજનોએ હલ્લાબોલ કર્યો હતો. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં ઓરસંગ નદીના પટમાં ઘણી એવી લીજો આવેલી છે. કેટલાય લીજ હોલ્ડરો ખાન ખનીજના તેમજ અન્ય નીતિ નિયમો નેવી મૂકી ગેરકાયદેસર રેતી ઉલેચવાનું કામ કરી રહ્યા છે, જેને લઈને આજે કરણેટના ગામજનો આવી જ એક લીજમાં ઉતર્યા હતા અને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. જેમાં ગ્રામજનોનો આક્ષેપ હતો કે અહીંયા તેઓના સમાજના એસટી એસસી સમાજના સ્મશાન આવેલું છે. તદુપરાંત ડભોઈ નગરપાલિકાના વોટર વર્કર પંપ નજીક આવેલા છે, જેમાંથી ડભોઈના લોકોને પીવાનું પાણી ક્યાંથી મળે છે અને ડભોઈથી સંખેડાને જોડતો મુખ્ય બ્રિજ પણ આવેલો છે. સરકારની નીતિ નિયમો મુજબ અને ખાન ખનીજના નિયમો જોવા જઈએ તો આવા બ્રિજ પાસે, વોટર વર્કર પાસે તેમજ સ્મશાન પાસે આવી કોઈ પરવાનગી આપવામાં આવતી નથી. તેમ છતાં આવી લીજમાં કોના આશીર્વાદથી આવી લીજ લાવી છે તે આવનારા સમય જ બતાવશે.
કરો, બંધ કરો,
રેતી લીજ બંધ કરો.
બંધ કરો, બંધ કરો.
રેતી લીજ બંધ કરો.
પાણીની આવક બંધ થાય છે.
રેતી લીજ બંધ કરો.
પાણીની આવક બંધ થાય છે.
રેતીની લીજ બંધ કરો.
પાણીની આવક બંધ થાય છે.
રેતીની લીજ બંધ કરો.
ગામમાં ધોવાણ થાય છે.
રેતીની લીજ બંધ કરો.
ગામમાં ધોવાણ થાય છે.
રેતીની લીજ બંધ કરો.
બંધ કરો, બંધ કરો.
રેતીની લીજ બંધ કરો.
કરનેટ ડભોઈ જે વડોદરાના તલાટી કમિટી જણાવું છું કે કરનેટ ગામની અંદર જે લીઝ મંજૂર કરવામાં આવી છે, લીઝ નામે જયેશભાઈ પટેલના નામ પર, એ જગ્યા અગાઉ બે હજાર આઠમાં ગ્રામ પંચાયત તરફથી નામંજૂર કરવા માટે ઠરાવ પંચાયતે કરેલો છે, એને કોઈ સંમતિ આપેલ નથી. તો છતાં પણ આ લીઝ અત્યારે મંજૂર કરેલી છે, તે કયા આધારે મંજૂર કરવામાં આવી છે એ અમને પંચાયતને જાણ નથી એના બાબતે, ને આ અંગે ઠરાવ પંચાયતે કોઈ પ્રકારનો ઠરાવ કે સંમતિ આપેલ નથી. અને વધુમાં જણાવવાનું કે અઢાર બાર બે હજાર વીસના રોજ ગ્રામ પંચાયત તરફથી મને એક અરજી મળી હતી કે ગામ લોકો કન્નડ ગામે કંઈક લીઝનું કામ ચાલુ કરવામાં આવ્યું, તો ત્યાં અમે તપાસ માટે ગયા હતા, તો ત્યાં અત્યારે કામ ચાલતું હતું મતલબ, પણ એ બાબતે અમને કોઈ જાણ નથી પંચાયતને. ને ત્યાં નજીકની અંદર જે વોટર વર્કસ આવેલો છે, જ્યાં લોકોને પાણી ત્યાંથી પહોંચાડવામાં આવે છે પીવાનું પાણી, પ્લસ ત્યાં આદિવાસી એસટી એસસી ઓબીસી લોકોનું સ્મશાન આવેલું છે. તો આ જગ્યા પર લીઝ ચાલુ કરવામાં આવે તો ગામ લોકોને નુકસાન થાય એમ છે.
બ્રિજથી કેટલા મીટર દૂર છે?
બીચથી આશરે ત્રણસો મીટરની આસપાસ એ જગ્યા છે, એની આસપાસ સો ટકા નુકસાન થઈ શકે એવી જગ્યા છે.
બ્રિજને નુકસાન થઈ શકે એવું લાગે છે? તો ખાન ખનીજે તમારી પરમિશન લીધી? આ
ખાણ ખનીજ અમને કોઈ પ્રકારની જાણ કે મંજૂરી લેવામાં આવેલ નથી પંચાયત તરફથી.
પંચાયતે કોઈ ઠરાવ આપ્યો છે આમાં?
ના, પંચાયતે કોઈ પ્રકારનો ઠરાવ આપવામાં આવેલ નથી પંચાયત તરફથી.
કયા બ્લોક નંબર છે?
બ્લોક નંબર બાર, સર્વે નંબર.
કોણ છે લીઝના માલિક?
પટેલ જયેશભાઈ મનુભાઈ,
ક્યાંના છે?
એમનું મૂળ રહેવાસી માવલીના છે અને અત્યારે એક રામેશ્વર સોસાયટી વડોદરા રહે છે, આની રોડ પર.
શું કહેવું છે, તમે આગળ શું કાર્યવાહી કરશો?
ગ્રામ પંચાયતની મંજૂરી વગર આ રીત ચાલુ કરવામાં આવેલ છે, તો આગળની કાર્યવાહી કરવા માટે લોકોનો વિરોધ છે કે આ લીઝ ખરેખર મંજૂર ના થવી જોઈએ. જો થાય તો ગ્રામ પંચાયત અને ગામની જે છે ઢોર ઢાંકર બધા નુકસાન થાય એમ છે. અને લોક
હાલ હાલ ત્યાંથી રેતીનું ખનન થઈ રહ્યું છે, તો એના અટકાવવા માટે કોઈ પગલાં લીધા આગળ?
પગલાં તમે આગળ બધી અરજી મોકલાવી છે. મેં પ્રાંત સાહેબ, કલેક્ટર સાહેબ, બધા લોકોને પાંચ જગ્યા પર મેં અહીંથી અરજી ફોરવર્ડ કરેલી છે જાણ માટે એ લોકોને.
અને અહીંયાના શું જવાબદારી છે તમારી?
અમારી જવાબદારી છે કે ત્યાં અમે સ્થળ પર જઈએ અને પેલું પંચાયત કરીને આગળ જાણકારી સરકારને જાણ કરેલી છે કે આ જે વસ્તુ થાય છે અલીગલી વસ્તુ,
તલાટી તરીકે તલાટી તરીકે તમે શું કર્યું આગળ?
સ્થળ પર જઈને તપાસ કરી કે ખરેખર કામ થાય કે નહીં થાય, તો ત્યાં કામ ચાલુ છે અત્યારે, તો એની અમે આગળ જાણ કરી ઉપલી કચેરીએ.
પંક્યાસ પંક્યાસ કર્યું ત્યાંનું?
હા, પંચાયત કર્યું છે અમે.
કેટલું ખનન થયેલું છે?
આશરે ચાલીસ પચાસ ટ્રક જેટલા તેથી રેતી લઈ ગયા છે દિવસે.
કરણેટ ગામે ઓરસંગ નદીમાં સર્વે નંબર બારમાં જે લીઝ ફાળવવામાં આવેલ છે તે ખરેખર ગામના હિત માટે નથી. આ લીઝની ફાળવણી થઈ છે તે ઓવરબ્રિજની બાજુમાં થયેલી છે. ડભોઈ નગરપાલિકાને તેમજ ગ્રામજનોને પીવાનું પૂરતું પાણી મળે, ફેન્સી કૂવાઓ આવેલા છે, તેમજ ગામના નજીકના રહીશજનો અને ગામનું ગોચર પણ ત્યાં આગળ આવેલું છે, એ ગોચરને પણ નુકસાન થાય એવું છે. એના લીધે ગામના ઢોર ઢાકર પણ ભૂખે મરી શકે એવી શક્યતા છે. તેમજ ગામના ધોવાણ થવાથી ગામના ગામનું પણ ધોવાણ થઈ શકે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. તેથી કરીને ગામના ગામજનો અને પંચાયતની અંદર બે હજાર આઠની અંદર પણ ગામનું હિત તાકીને ઠરાવની નામંજૂરી આપેલી છે, તોય છતાં પણ આ જગ્યા ઉપર મંજૂર કરીને અહીંયા આગળ ખોદકામ રેતીનું થાય છે. ખાણ ખનીજને અમારી નમ્ર અપીલ છે, વિનંતી છે કે આ જગ્યા ઉપર લીઝ ફાળવવામાં ન આવે એવું ગામના સર્વે હિતેક્ષુઓ ઈચ્છે છે.
કોને આપેલી છે આ લીઝ?
આ લીઝ જે છે જયેશભાઈ મનુભાઈ પટેલને આપેલી છે.
કયા બ્લોક નંબર પર આપેલી છે?
હા બે હા બે પોઈન્ટ એંસી
કેટલા મીટરમાં? બ્રિજથી કેટલા મીટરમાં? બ્રિજથી કેટલા મીટરમાં છે? અને પીવાના પાણીના કુવા નગરપાલિકામાં
આશરે લમસમ બસો મીટરની આસપાસ છે.
તમારું શું કહેવું છે?
અમારે ગામના હિત માટે એવું કહેવું છે કે ખરેખર જો અહીંયા આગળ લીઝ ફાળવવામાં ન આવે તો વધારે સારું.
અત્યારે લીઝનું કામ ચાલુ છે અહીંયા રેતી ભરવાનું?
હા, હાલમાં લીઝ રેતી ભરવાનું ચાલુ છે.
કેટલા દિવસથી ચાલે છે?
ત્રણથી ચાર દિવસથી રેતી ભરવાનું કામકાજ ચાલે છે.